પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે અને નાના મોટા બધાને શરદી ઉધરસનો પ્રોબ્લેમ થતો જ હોય છે. તો આજે આપણે શરદી ઉધરસ માટે એવી એક ગોળી બનાવીશું. તો આપણા ઘરમાં જેટલા પણ મસાલાઓ રહેલા છે ને એ જ મસાલાઓ આપણે નાખીશું અને આ ગોળી બનાવીને તૈયાર કરીશું. તો સવાર સાંજ તમે એક એક જ ગોળી લેશો અને ગમે એટલી તમારી જૂની શરદી ઉધરસ થયેલી હશે એ મટી જશે. તો ચાલો પછી શરદી ઉધરસનો રામબાણ ઈલાજ એવી આપણે આજે ગોળી બનાવવાનું શરૂ કરીએ. તો શરદી ઉધરસની ગોળી બનાવવાની છે, તો એના માટે મેં બધી તૈયારી કરી રાખી છે. અને એની અંદર આપણે સૌથી પહેલાં તો ગોળ લેશું અને આ બધા મસાલાઓ લીધા છે જે આપણને શરદી ઉધરસમાં મટાડવામાં મદદ કરતા હોય એવા મસાલાઓ છે. અને મસાલાઓ કયા કયા લીધા એ બધું હું તમને જ્યારે મસાલાઓ અંદર એડ કરતી જઈશ ત્યારે ત્યારે જણાવતી જઈશ. સૌથી પહેલાં તો આપણે આ રીતે એક વાસણ લઈ લેશું. ગેસ ચાલુ કરી અને આપણે મીડિયમ ફ્લેમ પર વાસણને રાખવાનું. હવે આપણે અડધી ચમચીથી એક ચમચી જેટલું ઘી એડ કરીશું. અહીંયા મેં એક નાની ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. અને હવે આપણે એક વાડકી દેશી ગોળ લેવાનો. તો મેં આ રીતે દેશી ગોળનો જે પાવડર આવે રેડીમેડ એ લીધો છે અને વજનમાં આ છે એ 150થી 200 ગ્રામ જેટલો છે. તો હવે ધીમા ગેસ ઉપર આપણે ગોળને ઓગાળવાનો છે. તો અહીંયા આપણે એક ચમચી ઘી લીધું ગોળ ઓગાળવા અને એક ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. તો ધીમા ગેસ ઉપર જ આપણે ગોળને બરાબર પકવવાનો છે અને ગોળ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને પકવવાનો. તો ખાલી 1થી 1.5 મિનિટમાં જ આપણો ગોળ છે ને એ આ રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે શું કરીશું, આની અંદર આપણે જે મસાલાઓ એડ કરવાના એ મસાલાઓ એડ કરી દઈએ અને ફ્લેમને એકદમ ધીમે રાખીશું. તો મસાલાઓમાં આપણે લીધો છે અહીંયા એક ચમચી પાવડર બને એટલો સૂકો ફુદીનો. તો ફુદીનાને આ રીતે હાથમાં લઈ અને આપણે ક્રશ કરીને નાખીશું. હવે એક ચમચી પાવડર થાય એટલો આપણે સૂકા તુલસીના પાન લીધા છે. તો તુલસીના પાનને પણ આપણે જે રીતે ફુદીનાને પીસીને નાખ્યા એમ જ પીસીને નાખીશું. તો ફુદીનો અને તુલસીને મેં પહેલાંથી જ ઘરે હતા તો એમને સૂકવી લીધા છે આ રીતે. અને હવે એક ચમચી સોંઠ પાવડર નાખીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કાળું મીઠું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1/4 ચમચી ચાટ મસાલો. તો ચાટ મસાલો એટલા માટે કે આપણે જ્યારે આ ગોળી ખાઈએ ને તો આપણને થોડો સ્વાદ પણ સારો આવે. 2 ચપટી હિંગ અને અડધી ચમચી કાળા મરીનો પાવડર. તો આટલા મસાલાઓ નાખી અને હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ગોળમાં બધા જ મસાલાઓ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે શું કરીશું, ગોળ જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આને પકવવાનો છે. વાડકીની અંદર થોડું પાણી લઈ અને આપણે ગોળ થોડો થોડો એડ કરતા જઈશું અને ગોળને ચેક કરતા રહેવાનું. તો હજી ગોળ છે ને એ આ રીતે ખેંચાય છે, મતલબ કે આપણી જે શરદીની ગોળી છે એ બનવા માટે હજુ ગોળ છે એ ચડ્યો નથી. તો હજુ આપણે એને થોડો પકવશું. તો ફરીથી 1 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, ફરીથી એકવાર ચેક કરીએ. આ રીતે આપણે આમ ખેંચીએ ને તો ખેંચાવો નહીં જોઈએ અને કટ દઈને એ તૂટવો જોઈએ. અહીંયા ચેક કર્યું ને એટલામાં બીજી એકાદ મિનિટ જેવો ગોળ આપણો પાકી ગયો છે, મતલબ કે આપણો ગોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી અને ફટાફટથી આની ગોળી બનાવીશું. જો થોડો પણ આપણને વાર લાગશે ને ગોળી બનાવતા તો આ ગોળ છે ને અહીંયા અહીંયા જ જામી જશે. તો આ પ્રોસેસ આપણે થોડી ફટાફટ કરવાની. તો ગોળને થોડો ઠંડો થવા દઈએ અને પછી આને વણી લેવાનો. જેટલું બને એટલું એને વણી લેવાનું. આ રીતે આપણે ગોળને થાળી ઉપર વણી લીધો છે. હવે આ ઠંડુ થઈ ગયું છે તો આપણે એને કટ કરી લઈએ અને આ રીતે આપણી ગોળી બનીને તૈયાર છે, એકદમ મસાલા ગોળી. આ રીતે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે આપણી ગોળી, તો આપણે કાઢી લેવાની. તો ગમે જેવી શરદી ઉધરસ મટાડે ને એવી આ ગોળની ગોળી બનીને તૈયાર છે. તમે ગોળી પણ કહી શકો, મસાલા ગોળ પણ કહી શકો, જે કેવું હોય કહેવાય. બસ આ શરદી ઉધરસ મટાડવા માટે રામબાણ ઈલાજ છે. તો તમે આ રીતે ગોળને બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ગમે જેવું શરદી ઉધરસ હશે ને ફ્રેન્ડ્સ તો મટશે. તો તમને આજની recipe કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. recipe ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી recipe સાથે. આવજો.